અમુક એવી નાની નાની ટિપ્સ આપણે જાણી લઈશું ને તો આપણા ઘરના ઘણા અનેક એવા કામો હળવા પડી જશે અને આપણો ટાઈમ પણ બચી જશે અને ઘણા બધા પૈસા પણ બચી જશે. તો આ અવનવી ટિપ્સ જોવા માટે તમારે વિડીયોને પૂરેપૂરો જોવો પડશે. તો ચાલો શરૂ કરીએ વીડિયો. તો વીડિયો શરૂ કરતા પહેલાં એક વાત હું તમને જણાવી દઉં કે હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં રહેલી ઘંટી દબાવી અને નોટિફિકેશન ઓલ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. તો ચાલો શરૂ કરીએ વીડિયો. તો સૌથી પહેલી અને ઉપયોગી ટિપ્સ આપણે જોઈ લઈએ. તો મેં અહીંયા ચાય પત્તી લીધેલી છે. હવે આપણે ઘરમાં કોઈ પણ કંપનીની ચાય પત્તી લાવતા હોઈએ છીએ, પરંતુ એને નકલી છે કે અસલી એ કેવી રીતે જાણવાની છે એની હું તમને આજે ટિપ્સ આપવાની છું. તો હવે અહીંયા મેં એક તપેલીની અંદર થોડું પાણી ગરમ કરી લીધેલું છે. હવે જ્યારે પણ આ રીતના આપણે ચા બનાવીએ ત્યારે આપણે તેની અંદર ગરમ પાણીની અંદર ચા નાખીશું ને એટલે એ પાણીનો કલર તો આવવાનો જ છે, એ આપણને ખબર છે. એનાથી આપણને જરા પણ ખબર નહીં પડે કે આપણી ચાય પત્તી અસલી છે કે નકલી. તો સૌથી પહેલાં આપણે એક ચમચી ચા આપણે એની અંદર એડ કરી દઈશું. હવે એને આપણે અસલી છે કે નકલી તે જાણવા માટે શું કરવાનું છે, તો ચાલો તમને વિડીયોમાં આગળ બતાવી દઉં. તો હવે આપણે ચા પત્તી લઈ લઈશું અને આપણે એક ઠંડા પાણીનો વાટકો લઈ લઈશું. તો હવે આપણે એક ચમચી આ રીતે ઠંડા પાણીની અંદર ચા એડ કરી દેવાની છે અને હવે આપણે આ રીતના હલાવી દેવાની છે. તો આપણે ગમે ત્યારે બજારમાંથી ચા ખરીદીને લાવીએ ને તો આ રીતે આપણે ઠંડા પાણીની અંદર ચા એડ કરશું ને તો એનો કલર ક્યારે પણ નથી બદલાતો. તો તમે જોઈ શકો છો કે અત્યારે મેં ઠંડા પાણીની અંદર ચા એડ કરેલી છે ને તો એનો કલર કેટલો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે અસલી ચા છે કે નકલી એ જાણી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે એનો કલર કેટલો આવી ગયો છે. હવે જોઈએ આપણે નેક્સ્ટ ટીપ. તો આ રીતના મસાલાના પેકેટ બધાના ઘરમાં આવતા જ હોય છે, પરંતુ આપણે તેને એક વખત ખોલી દઈએ ને પછી આપણે એને મૂકીએ ને તો આપણે આ રીતના કરીએ ને એટલે એ આજુબાજુમાં ઢોળાઈ જતા હોય છે. તો એને પેક કરવા માટે શું કરવાનું છે એની આજે આપણે ટિપ્સ જોવાની છે. તો સૌથી પહેલાં આપણે આ રીતના આ જે મસાલો છે એને આ રીતના આપણે અંદર દબાવી દઈશું અને આ રીતના બંને છેડાના ભાગ છે એને આપણે કટ કરી લઈશું. આ રીતે બંને ભાગ કટ કરી લઈશું. ત્યાર પછી આને પણ આપણે કટ કરી લઈશું આ રીતે. અને હવે આ જે છેડો છે આપણે આ રીતે એને અંદર દબાવી દેવાનો છે.
બિલકુલ આ રીતે કરી દેવાનું છે. હવે તમે અહીંયા સેફ્ટી પિન પણ લગાવી શકો છો આ રીતે, અને ન પણ લગાવો ને તો પણ ચાલશે, અથવા તો તમે આ રીતે અંદર પણ કરી શકો છો, આ રીતે અંદર પણ કરી શકો છો આ રીતે. પરંતુ આપણે સેફ્ટી પિન લગાવી દઈશું ને એટલે આપણા મસાલો ક્યારેય પણ બહાર નહીં નીકળે અને એકદમ સારી રીતે સચવાશે અને લાંબો ટાઈમ આ મસાલો સારો પણ રહેશે. તો આ રીતે કરી અને આપણે એને આ રીતે પેક કરી દઈશું. તો આ રીતે આપણે સરસ એવું કરી અને ફ્રીજમાં રાખી દેવાનું, એટલે આ લાંબો ટાઈમ મસાલા સારા રહેશે. તો આ રીતે આપણે બધાને એવી રીતે કરી દેવાનું છે. તો હવે જોઈએ આપણે નેક્સ્ટ ટીપ. તો આ રીતના જ્વેલરીના પર્સ બધાના ઘરમાં આવતા જ હોય છે, પરંતુ આપણે એને થોડો ટાઈમ યુઝ કરીએ અને પછી ગંદા થાય એટલે એને આપણે ફેંકી દેતા હોઈએ છીએ. પરંતુ આનો આપણે શું ઉપયોગ કરવાનો છે એની હું તમને આજે ટિપ્સ આપીશ. તો ચાલો જઈએ આગળ. હવે જ્યારે પણ આપણે શાકભાજી લેવા બજારમાં જઈએ ત્યારે આ રીતની થેલી લઈ જતા હોઈએ છીએ, પરંતુ આપણે પૈસા ક્યાં રાખવાને એ આપણને ટેન્શન હોય છે. તો એના માટે બેસ્ટ આઈડિયા હું તમને બતાવું. તો હવે આ રીતના જ્વેલરીના જે પર્સ હોય છે એને આ રીતે આપણે શાકની થેલીમાં રાખી અને આ રીતે આપણે અટેચ કરી દેવાનું છે. આ રીતે આપણે બિલકુલ અટેચ કરી દેવાનું છે અને ચેન આ રીતે બંધ કરી દઈશું. હવે આમાં તમારા પૈસા પણ સચવાઈ જશે અને આસાનીથી તમે પૈસા કાઢી અને ફટાફટ તમે પૈસા આપી શકો છો. આપણે હું તમને બતાવી દઉં, આ રીતના આ રીતના જે પૈસા હોય એને આ રીતે આપણે ખોલી અને એની અંદર રાખી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે કેટલો સરસ આઈડિયા છે. આ રીતે તમે હેક કરી શકો છો. જો આ રીતે આપણું પર્સ નીચે પણ નહીં પડી જાય અને આ રીતે ફટાફટ આપણે પૈસા કાઢી અને આપી શકાય છે. હવે જોઈએ નેક્સ્ટ ટીપ. તો આ રીતની જે વિન્ડો હોય એને આપણે કઈ રીતના સાફ કરવી? તો આ રીતે આપણે કપડાથી બહુ ઇઝીલી નથી થતી અને બહુ ઇઝીલી આવતું પણ નથી કચરો. તો એને સાફ કરવા માટે શું કરવાનું છે, તો ચલો તેના માટેનો આઈડિયા જોઈએ. તો મેં અહીંયા આ રીતનું એક પંચ લીધેલું છે અને હવે આ રીતે આપણે રાખી અને એની સાઇઝનું જે હોય એને કટ કરી આ રીતના આપણે કટ લગાવી દઈશું. તો અહીંયા મેં ઓલરેડી કટ લગાવેલા જ હતા, કેમ કે હું આ જ સ્પંજથી વિન્ડો સાફ કરું છું. તો આ રીતે આપણે કટ લગાવી દઈશું અને આ રીતે આપણે અટેચ કરી દઈશું અને બિલકુલ આ રીતે આપણે કરીશું ને એટલે વિન્ડો સરસ એવી સાફ થઈ જશે.
તો હવે જોઈએ આપણે નેક્સ્ટ અને ઉપયોગી ટિપ્સ. તો આ રીતે જ્યારે પણ આપણે લોટ દળીએ ને તો આ રીતે નીચે ખૂબ જ ઢોળાઈ જતો હોય છે. તમે જોઈ શકો છો કે આજુબાજુમાં બધી જગ્યાએ લોટ ઢોળાઈ ગયો છે. હવે એ લોટ ના ઢોળાઈ જાય એના માટે શું કરવાનું છે, તો એની આપણે ટિપ્સ જોઈ લઈએ. તો મેં અહીંયા આ રીતની એક થેલી લીધેલી છે અને હવે આપણે આ થેલીને કટ કરી લેવાની છે. અહીંયા તમારી પાસે ન્યૂઝપેપર હોય તો તમે ન્યૂઝપેપરનો પણ ઉપયોગ કરી શકો છો. તો સૌથી પહેલાં આ રીતે આપણે થેલીને કટ કરી અને થોડી મોટી કરી લઈએ. આ રીતે આપણે થેલીને મોટી કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એટલો બધો લોટ ઢોળાઈ ગયો છે અને આ રીતે આપણે લોટ ઢોળાઈ જાય પછી સાફ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. તો એના માટે આપણે સરસ એક આઈડિયા યુઝ કરી. તો આ રીતે આપણે થેલીને આ રીતે પાથરી દેવાની છે. અને અહીંયા ન્યૂઝપેપર હોય તો તમે ન્યૂઝપેપર પણ પાથરી શકો છો, પરંતુ મેં અહીંયા થેલી પાથરેલી છે. હવે આ રીતે આ ડબ્બાને આપણે એની અંદર આ રીતે રાખી દઈશું. આ રીતે થેલીને આપણે થોડી છૂટી કરી લઈએ. તો આ રીતે કરશો ને તો તમારો લોટ ક્યારે પણ બહાર નહીં આવે. ત્યાર પછી જોઈએ હવે આપણે નેક્સ્ટ આઈડિયા. તો આ રીતનું ગ્રેટર હોય એને આપણે આ રીતે આપણે ચા કે પછી લસણ ગ્રેટ કરતા હોઈએ તો ગ્રેટર ખૂબ જ ગંદુ થઈ જતું હોય છે. તમે જોઈ શકો છો કે આ જે એના જે આંકા છે તેની અંદર કેટલી બધી પીળાશ આવી ગઈ છે. હવે તેને સાફ કરવા માટે આપણે શું કરવાનું છે, તો મેં અહીંયા એક લીંબુનું અડધું ફાડું લીધેલું છે અને હવે એને આ રીતના આપણે થોડું એને ઘસી લેવાનું છે. આ રીતે તમે ઘસશો ને થોડી વાર એટલે એની જે પીળાશ છે ને એ બધી ઇઝી ઇઝીલી નીકળી જશે. આ રીતે આપણે થોડી વાર એને ઘસી લેવાનું છે અને પછી પછી સારા પાણી એને સાફ કરી લેવાનું છે. જોઈ શકો છો કે આપણું ગ્રેટર એકદમ સરસ એવું નવું એવું બની ગયું છે.